નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 16 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની એવી કઈ સિસ્ટમ છે જે ગુજરાતને વ્યાપક અસર કરવાની છે, શું નવરાત્રિમાં વરસાદ પડશે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી કેટલા અંશે હજુ પણ એક્ટિવ થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને મળી જવાની છે. મિત્રો, શરૂઆત કરીએ તો ભેજના પ્રમાણથી. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીનો ભેજ જોરદાર મળી રહ્યો છે. ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન પણ વધારે સર્જાવાની શક્યતા છે. ઉપરાંત મિત્રો, બંગાળની ખાડીનો જે વરસાદની સિસ્ટમ છે મધ્ય ભારત તરફ એક્ટિવ થઈ ગઈ છે, દક્ષિણ ભારતને પણ વ્યાપક અસર કરી રહી છે, જેના લીધે થઈને આગામી તારીખ 27 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ તો ક્યાંક મધ્યમથી ભારે વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ 16 સપ્ટેમ્બર છે તો આજે વહેલી સવારથી જ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગો હોય, ઉપરાંત કચ્છના પણ કોઈ કોઈ ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. કોઈ કોઈ વિસ્તારમાં તો લો ક્લાઉડ ફોર્મેશન પણ વધારે છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો છાંટાછૂટી પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે નવરાત્રિના દિવસોમાં આપણા માટે એક માઠા સમાચાર છે. અત્યારે જ્યારે નવરાત્રિનું પણ પૂર્વ આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે તેના આયોજનમાં આ એક મોટી ખલેલ પહોંચાડે અને એક માઠા સમાચાર કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો 17 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થાય, સૌરાષ્ટ્રના દક્ષિણી ભાગમાં હોય, ઉપરાંત દક્ષિણ ભારતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે. મધ્ય ભારત, પૂર્વ ભારતમાં પણ વરસાદની સંભાવના છે, કારણ કે આજે આ વરસાદનું પ્રમાણ છે એ મધ્ય ભારતથી લઈને દક્ષિણ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે, જેની અસરના લીધે થઈને ગુજરાતના પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વ્યાપક વરસાદની શક્યતા રહેલી છે. આ એવી સિસ્ટમ છે જે લાંબા ગાળાની સિસ્ટમ છે અને ગુજરાતને પણ તેની માઠી અસર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 18 સપ્ટેમ્બરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તાર જેમાં પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના અનેક ભાગો આવે છે. આ સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જ્યારે કચ્છમાં પણ સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 19 સપ્ટેમ્બરની વાત કરીએ તો 19 સપ્ટેમ્બરે પણ તમે જોઈ શકો છો કે વરસાદનું પ્રમાણ વધી શકે છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને કચ્છમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. આપણે જણાવ્યું તે પ્રમાણે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની લાંબા ગાળાની ટ્રફ રેખા છે અને એ જે ઘેરાવો છે દક્ષિણ ભારતના અનેક ભાગોને આવરી લીધો છે અને તેની અસર આપણને આગામી એક અઠવાડિયા સુધી જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો 20 સપ્ટેમ્બરે પણ તમે જોઈ શકો છો કે ગુજરાતના 50થી લઈને 60% વિસ્તારમાં મિત્રો વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે આ સિસ્ટમ વધારે મજબૂત બનતી જણાય છે. ભેજ પણ એટલો બધો મળી રહ્યો છે, લો ક્લાઉડ ફોર્મેશન પણ મળી રહ્યો છે, એટલે ચારેય તરફથી ગુજરાતમાં એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે, જેના લીધે થઈને તારીખ 20 તારીખે પણ જોરદાર વરસાદ થાય. કોઈ કોઈ જગ્યાએ તો 1થી લઈને 1.5 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 21 સપ્ટેમ્બરની વાત કરીએ, 21 સપ્ટેમ્બરે સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. કચ્છમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 22 સપ્ટેમ્બરની વાત કરીએ તો 22 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં છૂટો છવાયો છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. મિત્રો, આ વખતે જે વરસાદનું પ્રમાણ છે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વ્યાપક રહે તેવી સંભાવના છે અને આગામી એક અઠવાડિયું આપણને હેરાન કરી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતનો દક્ષિણ તરફનો વિસ્તાર જેમાં ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા સહિત અનેક ભાગો આવે છે, જેમાં વરસાદની શક્યતા વધુ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા વધુ છે, જે આપણે અગાઉ પણ તમને માહિતી આપી દીધી છે. ત્યારબાદ મિત્રો તારીખ 24 સપ્ટેમ્બરની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરે પણ વરસાદનું પ્રમાણ થોડું ઓછું થશે, પરંતુ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ તેની અંદર મિત્રો થોડા અપર ક્લાઉડ વધારે હશે, જે વરસાદી વાદળો હોતા નથી, એટલે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ 25 સપ્ટેમ્બરની વાત કરીએ તો 25 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તેમાં પણ અપર ક્લાઉડ વધારે હશે, લો ક્લાઉડનું પ્રમાણ થોડું ઓછું હશે, એટલે છૂટો છવાયો અને છાંટાછૂટીવાળો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 26 સપ્ટેમ્બરની વાત કરીએ તો મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છાંટાછૂટી થાય, છૂટો છવાયો વરસાદ રહે, કારણ કે આપણે અગાઉ પણ જણાવ્યું કે આ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે વરસાદની ટ્રફ રેખા છે, લાંબા ગાળાની ટ્રફ રેખા છે, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાતમાં કહી શકાય કે નવરાત્રિના અડધા દિવસોમાં વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 27 સપ્ટેમ્બરની વાત કરીએ તો ગુજરાતમાં અપર ક્લાઉડ વધારે જોવા મળશે, લો ક્લાઉડનું પ્રમાણ થોડું ઓછું થશે, એટલે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 28 સપ્ટેમ્બરની વાત કરીએ તો 28 સપ્ટેમ્બરથી પણ વરસાદનું જોર ઘણું બધું ઘટી શકે છે અથવા તો તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય. ત્યારબાદ મિત્રો તારીખ 29 સપ્ટેમ્બરની વાત કરીએ તો 29 સપ્ટેમ્બરે પણ વરસાદ નહીવત રહેશે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં થોડું વરસાદનું પ્રમાણ છાંટાછૂટી જોવા મળે તેવી સંભાવના છે, કારણ કે સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન ત્યાં જણાય અને લોકલ ડેવલપમેન્ટ જણાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, મધ્ય ગુજરાતના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની સંભાવના સામાન્ય દેખાઈ રહી છે. અને ત્યારબાદ મિત્રો, પણ મધ્ય ભારત તરફ એક વરસાદની નવી સિસ્ટમ સક્રિય થશે, જે આવનારા દિવસોમાં જણાવશે કે ગુજરાતમાં વરસાદ થશે કે કેમ. એટલે મિત્રો, ચોમાસું કહી શકાય કે ટૂંકુને ટચ જતાં જતાં એક વરસાદનો રાઉન્ડ આવશે. પરંતુ મિત્રો, અગત્યની વાત છે કે અત્યારે જ્યારે નવરાત્રિ પર્વ આવી રહ્યું છે ત્યારે નવરાત્રિ પર્વમાં ખેલૈયાઓ માટે હોય, આયોજકો માટે એક દુઃખના સમાચાર છે અને માઠા સમાચાર છે અને તેમાં એક મોટો વિક્ષેપ ઊભો થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, ઉપરાંત વરસાદ પણ પડ્યો હોય તો તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.